ये बाहर आके तो फैमिली आ से बड़ी मोटी गुफा तुम देख सको हो बहुत मोटी गुफा से ये बता नहीं दरवाजा तो अंदर तो हां तो

તેમ એલી ભાગવાઈ તો પગ છે આ વીડિયોમાં આવી ગયો છો એ એ ભાગ રહે તો બા હા તો બે આ લંગ મોક રહા હતા રોમ મોક રોમ ઉલકા મોક સવા બા અરે યાર કોઈ કી કોસ માર કે તો ખાવ